સુભાનપુરા વિસ્તારમાં ઓપન બોક્સ ડે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું તેનો શુભારંભ કરવામાં આવ્યો બડદરા શહેરના સુભાનપુરા વિસ્તારમાં આવેલ જાસી કિરાણી મેદાન ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ યુવા કોર્પોરેટર શ્રી રંગરાજ શાયરે દ્વારા આયોજિત ઓપન બોક્સ ડે નાઈટ ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટ યોજવામાં આવી ટુર્નામેન્ટનું દીપ પ્રાગટ્ય કરીને શુભારંભ કરવામાં આવ્યુ હતું મેચને શરૂઆત કરવા પ્રસંગે સયજિગણ વિધાનસભાના ધારાસભ્ય કેવ ઉલકળિયા ભાજપના कारोबारी સભ્ય અને પૂર્વ કાઉન્સિલર રાજેશ શાયરે પૂર્વ કાઉન્સિલર પૂર્ણિમાબેન આયરે પૂર્વ કાઉન્સિલર હેમલાતાબેન ગોર વોર્ડ નંબર 9 ના યુવા કાઉન્સિલર શ્રી રંગ આયરે જીતુ આ શિક્ષણ સમિતિના સભ્ય વિજય પટેલ વોર્ડ નંબર નવના ના મહામંત્રી ઉમેશ જોશી વિધાનસભાના કમિટીના ચેરમેન મેહુલ લાખાણી પૂર્વ પ્રમુખ પરેશ બ્રહ્મઠ સહિત મહાનુભાવોની ઉપસ્થિતિમાં ઓપન બોક્સ ડે નાઇટ ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનો શુભારંભ કરવામાં આવ્યો હતો Çalariya Murna સેરંગભાઈ આયરે અને રાજેશભાઈ આયરે દ્વારા વોર્ડ નંબર નવમાં માં એક સાથે ત્રણસો પાસઠ જેટલી ટીમો અને એ પણ માત્ર એક વોર્ડની તો આ કદાચ પહેલો એવો આ ક્રિકેટ ટુર્નામેન્ટ વડોદરાની છે જ્યાં એક વોર્ડમાંથી ત્રણસો પાસઠ જેટલી ટીમો ઉતરવી આ એક અભૂતપૂર્વ ઘટના અને એનું આયોજન ઓપન બોક્સ ડે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન જે સિરંગભાઈ આયરે રાજેશભાઈ આયરે દ્વારા કરવામાં આવ્યું છે હું એને ખૂબ ખૂબ અભિનંદન શુભકામનાઓ અર્પણ કરું છું ભારતીય જનતા પાર્ટી ના કાઉન્સિલર શ્રીરંગભાઈ આયરે દ્વારા જે આયોજન કરવામાં આવ્યું છે આખા વોર્ડમાંથી ત્રણ હજારથી વધુ યુવાનો આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં જોડાવાના છે આજ સુધી ભારતીય જનતા પાર્ટી વન બૂટ ટેન યુથ આ વિષય લઈને આગળ વધતી હતી આ વખતે અહીંયા વન યુથ એટલે કે એક બૂથ ચાલીસ લોકો આખા વોર્ડમાંથી ત્રણ હજારથી થી વધુ લોકો એક જગ્યા પર ક્રિકેટ રમવા માટે ભેગા થઈ રહ્યા છે આ ભૂતપૂર્વ ઘટના માટે બંનેને ખૂબ ખૂબ અભિનંદન શુભકામનાઓ અર્પણ કરું છું તમામ વ્યવસ્થાઓ અહીંયા ગ્રાઉન્ડ ની વ્યવસ્થા ટી શર્ટની વ્યવસ્થા સિલ્ડની વ્યવસ્થા ઇનામની વ્યવસ્થા અને એક પણ રૂપિયો ચાર્જ લીધા વગર જે આ પ્રકારનું આયોજન અહીંયા કર્યું છે લોકોની અંદર ખેલદિલીની ભાવના જન્મે નરેન્દ્રભાઈએ હંમેશા એવું કે ફિટ ઇન્ડિયા હિટ ઇન્ડિયા એટલે યુવાનો ફિટ રહે અને ઇન્ડિયા હિટ રહે આ દિશાની અંદર અને એમને બીજું એક સૂત્ર આપ્યું છે કે જે રમશે એ જ જીતશે તો જે વ્યક્તિ રમવા આવે છે તમામ જીતેલા છે જે ઘરે બેઠા છે એ જ હારેલા છે જે યુવાનો અહિયાં રમવા માટે ઉપસ્થિત થયા છે પોતાના જીવનમાં કોઈ એક આયોજન કર્યું છે હું ફરી એકવાર શ્રીરંગભાઈ અને રાજેશભાઈ હરે અને એમની ટીમને ને ખૂબ અભિનંદન શુભકામના અર્પણ કરું છું નમસ્કાર મિત્રો સૌથી પહેલા તો વોર્ડ નંબર નવ ના તમામ યુવાનોને ને હું ખૂબ ખૂબ અભિનંદન આપશું કારણ કે રમશે વોર્ડ નંબર નવ જીતશે વોર્ડ નંબર નવ તો જુઓ છો કે આજે ત્રણ હજાર થી પણ વધારે વોર્ડ નંબર ના યુવાનો દરેક યુવાનો આજે રમવા માટે તૈયાર થઈ ગયા છે રજીસ્ટ્રેશન થઈ ગયા છે આજને ઇનોગ્રેશન પણ થઈ ગયું છે કારણ કે યુવાનોની અંદર મોબાઈલમાંથી એમને જ્યારે દૂર કરવા હોય તો એમને મેદાન પર લાવવા જોઈએ છેલ્લા પાંચ પાંચ વર્ષથી શ્રીરંગ દ્વારા પોતે ક્રિકેટ રમતા આવ્યા છે અને બધા યુવાનોને સાથેની જે બધા જ યુવાનો છોકરાઓ છે એ રમવા માટે આ આનો મુખ્ય ગોલ એવો છે કે તમે જુઓ છો કે ચોવીસ કલાકમાંથી દીકરાઓ અધા અઢાર કલાક રાત્રે પણ મોબાઈલમાં વ્યસ્ત હોય છે પણ જ્યારે ક્રિકેટની મેચ હોય છે છેલ્લા ચાર વર્ષથી અમે જોયું છે કે મોબાઈલ દરમિયાન તમે હમણાં પણ કેમેરાઓ મારીને જોશો ભાગે બે પાંચ છોકરાઓના હાથમાં કદાચ મોબાઈલ હશે ત્રણ ચાર હજાર લોકોમાંથી પણ તો આ એક વસ્તુ છે સાથે સાથે આ વિસ્તારની સંગઠન સાથે સાથે અને આમાં કોઈ પણ જાતની ફી નથી કોઈ નિઃશુલ્ક છે દરેક છોકરાઓ રમશે દરેક છોકરા જીતશે જે હારશે એને પણ અમે ક્રિકેટની કીટ આપવાના છે દરેક છોકરાઓને ટી શર્ટ આપવાના છે અને એના કરતાં પણ વધારે ચાર ચાર વર્ષથી આ ક્રિકેટ ખેડૂતો કોઈ પણ જાતના કકડાટ વગર હર હંમેશા છોકરાઓ અમને સપોર્ટ કરતા હોય છે આ વિસ્તારના દરેક યુવાનો હર હંમેશા અમારી સાથે સુખમાં પણ રહ્યા છે દુઃખમાં પણ રહ્યા છે પાણીનો પૂર આવી હોય કોરોનાનો સમય આવ્યો હોય કે પછી એમનો નવરાત્રી હોય ગણપતિ હોય હર હંમેશા અમને યાદ કરતા હોય છે અને અમે એમના જોડે રહે છે એટલે આ વોર્ડ નંબરનું હોય અમારું પરિવાર છે એટલે પરિવારનો દીકરો હોય પરિવારની દીકરી હોય પરિવારના યુવાનો હોય પરિવારના વડીલો હોય વડીલોને ફરવા લઈ જવાનું બહેનોને યાત્રાઓ કરવાની છોકરીઓને બી ફરવા દે જવાનું બતાડવાના સાથે સાથે એમને એજ્યુકેશન જોવાનું વિદ્યાર્થીઓનું સન્માન એમનો સુંદરકાંડ ગણપતિ નવરાત્રી સાથે સાથે સ્પોટ પણ જરૂરી છે તો આ સ્પોટ સાથે પણ ત્રણ હજાર લોકો જોડાયા છે સૌ યુવાનોને આજે અભિનંદન પાઠવું છું અને શ્રીરંગને પણ એની સમગ્ર ટીમ ફક્ત રાજેશ આયરે રે કે શ્રીરંગ આયરે નથી ખૂબ મોટી સો એમની અમારી ટીમ છે કે દર વખતે આવા કાર્યક્રમોની અંદર હોય છે આજે સયાજીગંજ વિધાનસભાના અમારા ધારાસભ્ય શ્રી કેવીરભાઈ રોખડીયા ની સાથે એમને આજે ઉદઘાટન કર્યું છે ધર્મેશભાઈ પંચાલ અમારા શિક્ષણ સમિતિના સભ્ય અમારા વિજયભાઈ માસ્તર એવું મેહુલભાઈ લાખાણી અને સમગ્ર ભારતીય અમારા આ વિસ્તારના સૌ અગ્રણીઓ દ્વારા અને ખાસ કરીને યુવાનોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું આ જ રીતના સમગ્ર વડોદરા છે અંદર અમે તો સમગ્ર વડોદરામાં પણ કરવા માંગે છે પણ ટીમો એટલી બધી હોય છે દિવસો મર્યાદિત હોય છે જેના માટે વોર્ડ નંબર નવ જ પહોંચી નથી વળતા તો આ વિસ્તારો શું અગાઉની મેચોમાં પણ અમે આના પછી આજુબાજુના વોર્ડોને પણ લઈશું એના પછી અમે વડોદરાને પણ હું છું દરેક હું વોર્ડના લોકોને જણાવું છું દરેક કોર્પોરેટર હશે સોશિયલ વર્કર હશે તો ફક્ત આપણું કામ નગરસેવક એ નળગટર રસ્તા તો છે જ પણ એની સાથે સાથે યુવાનોને પ્રોત્સાહિત કરવા માટે આપણે એ લોકોને સમાજની સાથે જોડીને એક સંગઠન કરવું હોય તો આવી બી એક રીત હોય છે અને આ દર વખતે અમે કરીએ છીએ દરેક યુવાનોને ખૂબ ખૂબ ફરી એકવાર અભિનંદન આપું છું અને જે જીતશે બસો ઇઠ્યાસી ઓફિશિયલ ટીમ છે અને બાકીની બીજી ટીમો છે ત્રણસો પાસઠ માંથી જયારે જીતશે ત્યારે આ સાડા છ ફૂટ ની ટ્રોફી જીતશેનાર તમામ ટીમો ને અહિયાંથી નિઃશુલ્ક અહિયાંથી ક્રિકેટ ની કીટ આપવામાં આવશે એવી જ રીતે જે ટી શર્ટો છે એ તમામને અહિયાંથી નિશુલ્ક આપવામાં આવશે આ ટુર્નામેન્ટ ની અંદર કોઈ પણ પ્રકારની ફીસ લેવામાં નથી આવી અને એવી જ રીતે વોર્ડ નંબર નવની તમામ સોસાયટીઓ આ ટુર્નામેન્ટની અંદર ભાગ લે તે હેતુસર આ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે આ ટુર્નામેન્ટની અંદર આપ જો કે તમામ જે બોમ્બે સ્ટાઇલ ક્રિકેટની અંદર આ ટુર્નામેન્ટનું આયોજન કરેલું છે બાઉન્ડ્રીની બહાર ડાયરેક્ટ બોલ જાય તો તે આઉટ કહેવાય છે પણ બાઉન્ડ્રીને જો બોલ વાગે તો સિક્સ કહેવાય તે સાથે જે બોમ્બેની અંદર જે રમાતી જે પ્રથમ રમાવાની જે સ્ટાઇલ શરૂ થઈ હતી કે જે નાના ગ્રાઉન્ડની અંદર રમાય મને બે ત્રણ મિત્રોએ પૂછ્યું કે કેમ બોમ્બે સ્ટાઇલ પોતાની વડોદરાની સ્ટાઇલ કેમ નહીં કેમ કે વડોદરાએ તો આટલા બધા ખેલાડીઓ આપ્યા છે પણ ત્યારે મને એમને કેવું પડ્યું કે બોમ્બે સ્ટાઇલ એટલે કે આપણાને સચિન અને દ્રવિડ જેવા ખેલાડીઓ પણ જોઈએ છે કે જે ગ્રાઉન્ડ શોટ રમીને લાંબા લાંબા ત્રણ ત્રણ ચાર ચાર દિવસ સુધી આ ટૂર્નામેન્ટ એટલે કે મેચો રમી શકે એટલે કે ગ્રાઉન્ડ શોટ રમવા પણ જરૂરી છે ફોર મેચ ક્યારેય નથી જીતાતી એક એક રન ભેગો થાય ત્યારે મેચ જીતાતી હોય છે અને એ જ રીતે આ જે બોમ્બે સ્ટાઇલ ટુર્નામેન્ટનું આયોજન કરેલું છે આવેલા તમામ મીડિયા મિત્રોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું ભાગ લીધેલા તમામ જે ટીમો છે જે સોસાયટીના મેમ્બર્સ છે મારા મિત્રો છે તેમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું

મારા પિતા શ્રી રાજેશભાઈ આયિરે જેમના માર્ગદર્શન અંદર આ તમામ જે ટુર્નામેન્ટની અંદર નાના મોટા ફેરફાર કરીને નિયમો એડ કરીને તેમના માર્ગદર્શન હેઠળ અમે આ ટુર્નામેન્ટ નું આયોજન કરવામાં આવ્યું છે